નમસ્કાર, આજે આપણે વાત કરીશું સુદામાની સાદગીથી ગાંધીના અહિંસાના સિદ્ધાંતો સુધી અને આ અહિંસાના સિદ્ધાંતોથી ગોળીઓની રેલમ છેલની સાક્ષી બનેલી પોરબંદર લોકસભા સીટના સંપૂર્ણ ઇતિહાસની. ઈસવીસન ઓગણીસો એકાવનના પ્રથમ લોકસભા ઇલેક્શનથી લઈ ઈસવીસન ઓગણીસો સત્યોતેરના પાંચમા લોકસભા ઇલેક્શનના પૂર્ણકાળ સુધી આ બેઠકમાં સમાવિષ્ટ તાલુકાઓ એ જુનાગઢ અને રાજકોટ લોકસભા સીટમાં વહેંચાયેલા હતા. ઈસવીસન ઓગણીસો સત્યોતેરમાં છઠ્ઠી લોકસભા માટે આ બેઠક એ ક્રમ નંબર પાંચ પોરબંદર લોકસભા સીટ તરીકે અસ્તિત્વમાં આવે છે. સ્વતંત્ર લોકસભા સીટ તરીકેના પ્રથમ ઇલેક્શનમાં અહીંથી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષમાંથી રમણીકભાઈ કબાભાઈ ધામી, ભારતીય લોકદળમાંથી ધરમસિંહભાઈ ડાયાભાઈ પટેલ મેદાનમાં ઉતરે છે, જેમાં ભારતીય લોકદળના ધરમસિંહભાઈ પટેલ એ વિજેતા બની અને આ લોકસભાના પ્રથમ સાંસદ સભ્ય તરીકેનું ગૌરવાસ્પદ સન્માન મેળવે છે. ત્યારબાદ ઈસવીસન ઓગણીસો એંસીમાં સાતમી લોકસભા સીટ માટે અહીંથી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ આઈ આ પક્ષમાંથી માલદેજીભાઈ માંડલિકજીભાઈ ઓડેદરા અને જનતા પાર્ટીમાંથી ધરમસિંહભાઈ પટેલ વચ્ચે જંગ થાય છે, જેમાં કોંગ્રેસ આઈ આ પક્ષના માલદેજીભાઈ ઓડેદરા એ વિજેતા બની અને આ લોકસભા માટે સેવારત બને છે. આ પછી ઈસવીસન ઓગણીસો ચોર્યાસીમાં આઠમી લોકસભા માટે અહીંથી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે ભરતભાઈ માલદેજીભાઈ ઓડેદરા અને ભારતીય જનતા પક્ષના ઉમેદવાર તરીકે આર કે અમીન હોય છે, જેમાં કોંગ્રેસ પક્ષના ભરતભાઈ ઓડેદરા એ વિજેતા બની પારંપરિક વારસાને આગળ ધપાવે છે. હવે ઈસવીસન ઓગણીસો નવ્યાસીમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષમાંથી સિટિંગ સાંસદ ભરતભાઈ ઓડેદરા અને જનતા દળમાંથી બળવંતભાઈ મણવર વચ્ચે ટક્કર થાય છે, જેમાં જનતા દળના બળવંતભાઈ મણવર એ વિજેતા બની અને આ ક્ષેત્રના સાંસદ સભ્ય તરીકે કાર્યરત બને છે. આ બાદ ઈસવીસન ઓગણીસો એકાણુંમાં ભારતીય જનતા પક્ષમાંથી હીરાભાઈ માધવજીભાઈ પટેલ અને જનતા દળમાંથી બળવંતભાઈ બચુભાઈ મણવર એ ફરી ઉમેદવારી કરે છે, જેમાં ભારતીય જનતા પક્ષના હીરાલાલ પટેલ વિજેતા બની અને આ લોકસભામાં ભાજપાના પ્રતિનિધિત્વનો પ્રારંભ કરે છે. હવે વાત કરવામાં આવે ઈસવીસન ઓગણીસો છન્નુંની, એટલે કે અગિયારમી લોકસભા બેઠકની, તો આ લોકસભામાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષમાંથી પેથલજીભાઈ નાથાભાઈ ચાવડા, ભારતીય જનતા પક્ષમાંથી ગોરધનભાઈ જાવિયા તેમજ આ બંને ઉપરાંતના છવ્વીસથી વધુ ઉમેદવારો વચ્ચે જંગ થાય છે, જેમાં ભારતીય જનતા પક્ષના ગોરધનભાઈ જાવિયા એ વિજેતા બની પોરબંદર લોકસભાના નેતૃત્વ કરતા બને છે. આ અગિયારમી લોકસભા એ અધવચ્ચે જ ભંગ થાય છે અને ઈસવીસન ઓગણીસો અઠ્ઠાણુંમાં ભારતીય જનતા પક્ષમાંથી સિટિંગ સાંસદ ગોરધનભાઈ જાવિયા, કોંગ્રેસ પક્ષમાંથી પૂર્વ સાંસદ ભરતભાઈ ઓડેદરા અને ઓલ ઇન્ડિયા રાષ્ટ્રીય જનતા પાર્ટીમાંથી પરસોત્તમભાઈ કાલરિયા વચ્ચે ત્રિપાખીયો જંગ થાય છે, જેમાં ભારતીય જનતા પક્ષના ગોરધનભાઈ જાવિયા એ વિજેતા બની અને બીજી વાર આ ક્ષેત્રનું દિલ્હી ખાતે પ્રતિનિધિત્વ કરવાનું સન્માન મેળવે છે. ખૂબ જ ટૂંકા સમયગાળામાં આ લોકસભા પણ ભંગ થાય છે અને તેરમી લોકસભાની ચૂંટણી જાહેર થાય છે, જેમાં ભારતીય જનતા પક્ષમાંથી ગોરધનભાઈ જાવિયા અને કોંગ્રેસ પક્ષમાંથી પૂર્વ સાંસદ બળવંતભાઈ મણવર મેદાનમાં ઉતરે છે, જેમાં ગોરધનભાઈ જાવિયા એ પોરબંદર લોકસભા વિજયની હેટ્રિક લગાવીને ત્રીજી વાર પાર્લામેન્ટમાં પ્રવેશે છે. હવે ઈસવીસન બે હજાર ચારમાં ચૌદમી લોકસભા માટે ભારતીય જનતા પાર્ટીમાંથી હરિલાલ માધવજીભાઈ પટેલ અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષમાંથી વિઠ્ઠલભાઈ હંસરાજભાઈ રાદડિયા વચ્ચે કાંટેકી કહી શકાય એવી ટક્કર થાય છે, જેમાં હરિભાઈ પટેલ એ ભારતીય જનતા પાર્ટીના વિજય રથને આગળ વધારી બીજી વાર આ ક્ષેત્રના સાંસદ સભ્ય તરીકેનું સન્માન મેળવે છે. આ બાદ પાંચ વર્ષ પછી એટલે કે ઈસવીસન બે હજાર નવમાં પંદરમી લોકસભા માટે ભારતીય જનતા પક્ષમાંથી મનસુખભાઈ શામજીભાઈ ખાચરિયા અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષમાંથી વિઠ્ઠલભાઈ રાદડિયા એ ફરીથી મેદાનમાં ઉતરે છે, જેમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના વિઠ્ઠલભાઈ રાદડિયા એ ભાજપાના સતત પાંચ લોકસભા સુધી ચાલતા આ અવિરત વિજય રથને અટકાવે છે. પરંતુ આ કાર્યકાળ પૂરો થાય એ પહેલા જ વિઠ્ઠલભાઈ રાદડિયા એ કોંગ્રેસમાંથી રાજીનામું આપી અને ભાજપામાં જોડાય છે અને બે હજાર તેરમાં આવેલી પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે અને કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે વિનુભાઈ અમીપરા ચૂંટણી લડે છે, જેમાં વિઠ્ઠલભાઈ રાદડિયા એ બીજી વાર વિજેતા બની પોરબંદર લોકસભા ક્ષેત્રના સાંસદ સભ્ય બનવાનું સન્માન મેળવે છે. હવે ઈસવીસન બે હજાર ચૌદમાં ભારતીય જનતા પક્ષના ઉમેદવાર તરીકે વિઠ્ઠલભાઈ રાદડિયા એ ત્રીજી વાર ઉમેદવારી કરે છે, જ્યારે સામા પક્ષના ઉમેદવાર તરીકે એનસીપીમાંથી કાંધલભાઈ સરમણભાઈ જાડેજા હોય છે, જેમાં ભાજપાના વિઠ્ઠલભાઈ રાદડિયા એ સતત ત્રીજી વાર વિજેતા બનીને પોતાની વિજય યાત્રાને આગળ વધારે છે. આ બાદ ઈસવીસન બે હજાર ઓગણીસમાં સત્તરમી લોકસભા માટે ભારતીય જનતા પક્ષમાંથી રમેશભાઈ લવજીભાઈ ધડુક અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષમાંથી લલિતભાઈ વસોયા વચ્ચે જંગ થાય છે, જેમાં રમેશભાઈ ધડુક એ વિજેતા બની અને આ ક્ષેત્રના સાંસદ સભ્ય તરીકે સેવારત બને છે. હવે ઈસવીસન બે હજાર ચોવીસમાં અઢારમી એટલે કે હાલની લોકસભા માટે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે લલિતભાઈ વસોયા ફરી ઉમેદવારી કરે છે, જ્યારે ભાજપાના ઉમેદવાર તરીકે mansukhmandaviya હોય છે, જેમાં ભારતીય જનતા પક્ષના mansukhmandaviya એ વિજેતા બની અને ભાજપાના આ વિજય રથને આગળ વધારે છે.